સુપ્રીમ કોર્ટની સત્તાવાર યુટ્યુબ ચેનલ હેક, અમેરિકન ક્રિપ્ટોકરન્સી એક્સઆરપીની જાહેરાત દેખાતી થઈ. ભારતની સુપ્રીમ કોર્ટની સત્તાવાર યુટ્યુબ ચેનલ આજે હેક થઈ ગઈ છે. અમેરિકન ક્રિપ્ટોકરન્સી એક્સઆરપીની જાહેરાતનો વિડીયો દેખાઈ રહ્યો છે. એક્સઆરપી ક્રિપ્ટોકરન્સી યુએસ સ્થિત કંપની રિપલ લેબ્સે ડેવલપ કરી છે. સુપ્રીમ કોર્ટ બંધારણીય બેન્ચ સમક્ષ સૂચિબદ્ધ કેસો અને જનહિત સાથે સંબંધિત કેસોની સુનાવણીનું લાઈવ સ્ટ્રીમિંગ કરવા માટે યુટ્યુબ ચેનલનો ઉપયોગ કરે છે. તાજેતરમાં કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં ટ્રેની મહિલા ડોક્ટર સાથે રેપ અને હત્યાના કેસની સુનાવણીનું સુપ્રીમ કોર્ટના યુટ્યુબ ચેનલ પર લાઈવ સ્ટ્રીમિંગ કરવામાં આવ્યું હતું. સુપ્રીમ કોર્ટની યુટ્યુબ ચેનલ પર અપલોડ કરવામાં આવેલો છેલ્લી સુનાવણીનો વિડીયો હેકર્સ પ્રાઇવેટ કરી દીધો અને અને Brad Garlinghouse Ripple response to the S E C two billion fine X R X R P price prediction હેડિંગવાળો એક બ્લેક વિડીયો વર્તમાનમાં હેક કરવામાં આવેલી ચેનલ પર લાઈવ કરી દેવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટની IT ટીમે તેને ઠીક કરવા માટે એનઆઈસી પાસે મદદ માંગી છે.